છેલ્લા ઘણા સમયથી આપણે એવું સાંભળીએ છીએ કે ચિપ્સમાંથી દેડકો નીકળે, આઈસ્ક્રીમમાંથી વંદો નીકળે કે રેસ્ટોરન્ટમાં જમવા જાય તો કોઈને કોઈ જીવાત નીકળે. હવે આ ઘટનાએ છે આગળ એક સ્ટેપ વધારે લીધું છે અને એવું જોવા મળ્યું છે કે Vande Bharat Trainમાં જમવામાં વંદો નીકળ્યો છે. કેવી રીતે જાણીએ આ વિડીયોમાં. તમે જોઈ રહ્યા છો Vibes of India, મારું નામ છે જયરાજ અને Vande Bharat Train છે અને એમાં ઘણા બધા મુસાફરો મુસાફરી કરતા હોય છે અને ભારતની સૌથી પ્રીમિયમ ટ્રેન અત્યારે જે માનવામાં આવે છે અને મુંબઈથી શિરડી જઈ રહી હતી અને એ ટ્રેનમાં ઘણા બધા મુસાફરો છે, એમણે પોતાનું ખાવાનું ઓર્ડર કર્યું. હવે જ્યારે ખાવાનું ઓર્ડર કરે છે ત્યારે એ દહીં મગાવે છે અને દહીંની સાથે સાથે એમના બાજુવાળા ટેબલ પર પણ જે લોકો બેઠા હોય છે એ પણ દહીં મગાવે છે, સીટ પર બેઠેલા લોકો એટલે, અને એ બંને ખરાબ નીકળે છે. અને વાત એટલે જ નથી અટકતી, જ્યારે નાના છોકરાઓ જે છે એ દાળ જમતા હોય છે ત્યારે એમના મમ્મીને ખબર પડે છે કે આમાં તો વંદો છે અને એ જ્યારે કમ્પ્લેન કરવામાં આવે છે અને કમ્પ્લેન કર્યા બાદ જે ઘટના બને છે અને આઈઆરસીટીસી છે એના દ્વારા એમને દંડ ફટકારવામાં આવે છે, જે પણ કોન્ટ્રાક્ટર છે એમને. પણ વાત એટલી છે કે આ મુદ્દે જ્યારે આખી રકઝક થઈ હતી, જે વ્યક્તિ છે જેણે બિલ પણ મૂક્યું છે અને જેણે ફોટો છે એ પણ શેર કર્યો છે, આઈઆરસીટીસીને ટેગ કરીને ટ્વીટ પણ કર્યું હતું અને ત્યારબાદ આઈઆરસીટીસીએ આ બાબતે છે એ પગલાં પણ લીધા હતા. તમારી સાથે આવી કોઈ ઘટના બની છે અને એનું સોલ્યુશન તમારે આવ્યું છે કે નહીં, શું કહેવું છે? તમે પણ જે આ મુદ્દે કહેવા માંગતા હોય પ્લીઝ કોમેન્ટ કરીને અમને ચોક્કસથી જણાવજો. Keep watching Vibes of India.